જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર આજના રિપોર્ટર જયદેવ મંડીર. ગઢડા તાલુકામાં વરસાદ અને પવનના કારણે થયેલ નુકસાનના વળતર માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા ગામે આજરોજ કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તાલુકામાં વરસાદ અને પવનના કારણે કપાસના પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે. કપાસમાં પવનના કારણે આડો પડી ગયેલ કપાસના મૂળ પવનના કારણે તૂટી ગયેલ કપાસનો ફાલ ખરી ગયેલ અને ઘણા બધા ખેડૂતોના કપાસમાં સુકારો આપ્યો છે. ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે. વાવણીથી લઈ અત્યાર સુધીમાં ખેડૂતે મોઘા બિચારની મોઘી દવાઓ અને ખાતર નાખી મોટા પ્રમાણમાં ખર્ચ કરેલ છે, જેથી હાલ સુકારાના કારણે ખેડૂત ચિંતામાં છે. જેથી અમારી આપ સાહેબને વિનંતી છે કે સરકાર દવામાં સર્વે કરી ખેડૂતોને તાત્કાલિક વળતર બે મળે, જેથી ખેડૂતો પાયમાલ ન થાય અને બચી જાય અને બીજું વાવેતર કરી શકે. આપ સાહેબને વિનંતી છે કે તાત્કાલિક કાર્ય કરી ખેડૂતને વળતર ચૂકવવામાં આવે એવી વિનંતી.
આપનો પરિચય?
ભાનુભાઈ જે આહિર, બોટાદ ઉપરનું કોંગ્રેસ.
આજે ગઢડા મામલતદાર કચેરી ખાતે એક આવેદન પત્ર આપવામાં આવ્યું છે, તેના વિશે જણાવશો?
આજે અમારા ગઢડાની અંદર જે તાલુકાની અંદર વરસાદ પાછલા દિવસનો ઘણો થયો છે અને વરસાદ સારો છે અને સારાને લીધે સાથે પવન હતો. પવન સતત 3 દિવસ વાયો, એની લીધે ટોટલ ખેડૂત અત્યારે બે માલ થઈને અને દેકારો કરે છે. આ સરકાર આજે મામલતદાર સાહેબને અમે જે લેખિત પત્રક આપ્યું છે એમાં એ જણાવેલું છે કે ભાઈ, વહેલી તકે બને બને એટલું વહેલું સર્વે ચાલુ કરો અને થોડુંક ધ્યાન દો ખેડૂત માટે કે ખેડૂત આવતા સમયની અંદર દુઃખી ન થાય.